ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરદાર પટેલના નામે સત્તાની સીડી ચડેલ નેતાઓ કરમસદના મહાપાલિકામાં સમાવેશ પર ભંડાકિયામાં. સ્થાનિક નગરવાસીઓ જાગૃત બની કરમસદના સમાવેશ મુદ્દે ગામેરું યોજી ઉગ્ર વિરોધ કર્યો. આજે કરમસદ બંધનું એલાન. છેલ્લા બે દાયકાથી સરદાર પટેલના નામે અન્યાય થયાના રાગાલાપ કરી પાલિકાથી લઈ પંચાયત, ધારાસભા, સાંસદ સુધી સત્તાની સીડી ચડ્યા બાદ કરમસદનો આણંદ મહાપાલિકામાં સમાવેશ કરવામાં આવતા ઉઠેલ વિરોધના સમર્થનમાં જોડાવાના બદલે નેતાઓ ભંડાકિયામાં જતા રહેલા. આજે કરમસદ ખાતે પક્ષાપક્ષીથી પર સરદાર પટેલ સન્માન આંદોલન સમિતિ દ્વારા યોજવામાં આવેલ ગામેરું દરમિયાન નજરે ન ચડતા હજુ પણ રાજકીય ગરાસ લૂંટાઈ જશેના ડર વચ્ચે ઉપસ્થિત સ્થાનિક નગરજનો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરી સરદાર પટેલનું સન્માન પુનઃ મેળવી જંપીશુંના શંખનાદ સાથે આવતીકાલે કરમસદ બંધનું એલાન આપતા વાતાવરણ ગરમાવા પામ્યું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ દેશની આઝાદી બાદ દેશનું કેન્દ્રબિંદુ બનશેના સેવેલ સમણાના પગલે છેલ્લા બે દાયકાથી પૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા તેમના કાર્યકાળ દરમિયાન કરમસદને વિશેષ દરજ્જાની માંગ આપ માંગ આપવામાં આવેની રજૂઆત યુપીએ સરકાર સમક્ષ કરી હતી, જે ટલ્લે ચડતા સરદાર પટેલને અન્યાય થયાના રાગાલાપ શરૂ થતાં સ્થાનિક કરમસદ સહિત આણંદ વિસ્તારમાં પાલિકાથી લઈ પંચાયત, ધારાસભા, સાંસદ સુધી સરદાર પટેલના નામે સત્તાની સીડી ઊભી કરવામાં આવી હતી, જેમાં સફળ થયા બાદ ગત તારીખ પહેલીના રોજ રાજ્ય સરકારે આણંદને મહાપાલિકાનું અધિકૃત નોટિફિકેશન જાહેર કરી અન્ય વિસ્તાર સાથે કરમસદનો પણ સમાવેશ કરવામાં આવતા જે સરદાર પટેલની કર્મભૂમિને વિશેષ દરજ્જો આપવામાં આવેની માંગના મુદ્દે ગત દશક દરમિયાન આમરણાંત ઉપવાસનું આંદોલન કરતા રાજ્ય સરકારના પ્રતિનિધિ દ્વારા હૈયા ધરપત આપી આંદોલનને સમેટવામાં આવ્યું હતું. તે સરદાર પટેલની કર્મભૂમિની ઓળખ આણંદ બનશે અને કરમસદ નકશામાંથી ભૂસી નખાશેના સંદેહ ઊભા થતાં આજે કરમસદ મહાનગરપાલિકામાં સમાવેશના વિરોધમાં તેમના નામની સત્તાની સીડી ચડેલ નેતાઓનું નેતાઓ સરકારના નિર્ણય વિરુદ્ધ જઈશું તો પોતાની રાજકીય ગરાસ લૂંટાઈ જશેના પગલે પક્ષાપક્ષીથી પર રહી સરદાર પટેલનું સન્માન પુનઃ સ્થાપિત કરવાની માંગ સાથે કરમસદ ખાતે યોજાયેલ ગામેરૂમાં ભંડાકિયામાં રહ્યા છતાં સ્થાનિક નગરજનો, સરદાર પટેલ સન્માન આંદોલન સમિતિ જીટોડિયા સહિત વિસ્તારના અગ્રણીઓ ઉપસ્થિત રહી આણંદ મહાપાલિકામાં કરમસદના સમાવેશ પર ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરી આવતીકાલે કરમસદ બંધનું એલાન આપવામાં આવતા વાતાવરણ ગરમાવા પામ્યાનું જાણવા મળ્યું છે.
જય સરદાર! કરમસદ બચાવો, કરમસદ બચાવો!
કરમસદ બચાવો, કરમસદ બચાવો, જય સરદાર.
મારું નામ મિથિલેશ અમીન છે. હું કરમસદ ગામનો રહેવાસી છું.
એ કઈ બાબતને લઈને આજે આંદોલનનો પ્રારંભ કરી રહ્યા છે?
આજે અમો સર્વે ગ્રામજનોએ એક ગામેરું બોલાવ્યું હતું કે સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે કે અખંડ ભારતના શિલ્પી એવા લોહ પુરુષ આપણા સૌના શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ કરમસદ આજે મહાનગરપાલિકામાં ભેળવીને એનો હિન્દુસ્તાનના નકશામાંથી નાશ કર્યો છે. સરકાર સરદાર જોડે દ્વેષ ભાવનાથી કામ કરે છે અને આગામી દિવસોની અંદર અમે ગ્રામજનોએ આજે ગામેરામાં નક્કી કર્યું છે કે સહી અભિયાન દ્વારા, ગામના બંધના એલાન દ્વારા, વિવિધ વિરોધ પ્રદર્શનો દ્વારા અમારી લાગણી અને માગણી સરકાર સુધી પહોંચાડીશું અને જો એમ કરવામાં નહીં આવે તો રાજ્યવ્યાપી આંદોલનની આજે અમે ઘોષણા કરીએ છીએ. જય સરદાર.
શ્રી છોટાભાઈ પટેલ, સહકારી આગેવાન જિલ્લાનો.
હજી આજે કઈ બાબતને લઈને તમે વિરોધ કરી રહ્યા છો, શું માંગણી છે?
હવે માગણીમાં સરદાર સાહેબનું નામ ના ભૂસી જાય અને અગાઉ પણ જ્યારે હું અપવાસ ઉપર હું બેઠેલો ત્યારે જે તે સમયે પણ આપણને કહ્યું હતું કે તમે એની ચિંતા ના કરશો અને કંઈક આપણે એનો સારો રસ્તો કાઢીશું, પરંતુ જે તે સંજોગોમાં સરકારે ઉતાવળ કરી અને આખો જે નિર્ણય કરી દીધો અને અમારા જેવા માણસોને સરકારની સાથે જ છીએ, સરકારના કામમાં બી આપણને રસ છે, પણ સાથે લઈને જે કંઈક આપણે કર્યું હોત તો એનો બહુ સારો રસ્તો નીકળત, તો આજે અમારે આંદોલન કરવાની અમારે જરૂર ના હોત. અમારી યુવાન શક્તિ તથા અમારા તમામ જ્ઞાતિઓના ભાઈઓ ને ફાટફૂટ ના પડે અને આગળ વધે એ પ્રમાણેનો મારે શુભેચ્છા અને આશીર્વાદ.
જે આપ જ્યારે ઉપવાસ આંદોલન પર બેઠા હતા ત્યારે ભાજપના પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણીએ આપને કંઈ વચન આપ્યું હતું, શું આપ્યું?
મને વચનમાં કહ્યું હતું કે જગદીશભાઈ, આપ વડીલ છો, અમારા માથે તમે શેઠ સૌથી જૂના કાર્યકર છો અને આપને આ સત્તાની સામે આપ બેઠા એટલે મને ખૂબ મન દુઃખ છે, જેથી આપ એવું કરો કે હું યોગ્ય અનુભવ એ કરી અને આપણા કરમસદને, તમારા કરમસદને, સરદાર સાહેબને અને એ ના થાય એ પ્રમાણે હું તમને પ્રોમિસ આપું છું. એટલે એ પ્રોમિસ લઈને એમ કે મારે પછી એ અપવાસ સમેટવો પડેલો અને ત્યાર પછી વારંવાર ગાંધીનગર વિજયભાઈ રૂપાણીને, પછી ભાઈ આપણે જે અત્યારે ભૂપેન્દ્રભાઈને પણ વારંવાર રજૂ, જિલ્લા કલેક્ટર સાહેબને પણ વારંવાર આપણે આ બાબતમાં રજૂઆત થઈ છે.
તમારી પરિચય.
મારું નામ મહર્ષિ પટેલ છે, હું કરમસદનો વતની છું.
કઈ બાબતને લઈને વિરોધ છે, શું માંગણી?
આજે સૌ ગ્રામજનોએ નાત જાત જોયા વગર ગામેરું બોલાયું અને જે ગામમાં ગામના વડીલ તમામ જ્ઞાતિ જાતિ જોયા વગર બધા વડીલો આવ્યા, આગેવાનો આવ્યા, છોકરાઓ આવ્યા અને બધા ગામે નક્કી કર્યું કે જે સરકાર દ્વારા મહાનગરપાલિકાનો કરમસદને ભેરવવાનો જે નિર્ણય કર્યો છે એ ગામ દ્વારા હવે આજથી સખત વિરોધ ચાલુ કરશે. આનો જો સરકાર સાંભળતી હોય તો સાંભળી લે, માંગો જે કહી છે એ સ્વીકારી લે, બાકી આજથી જ સર આજથી જ આંદોલન ચાલુ થઈ જશે.
શું શું કાર્યક્રમો આપવામાં આવે?
પહેલા પહેલા સહી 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 વાળા કાગળનો એક કાર્યક્રમ છે, પછી પોસ્ટકાર્ડ વિતરણનો કાર્યક્રમ છે, પછી છેલ્લે બંધનું એલાન છે અને ગુજરાત વ્યાપી જો કરવાનું થાય તો ગામવાળાની તૈયારી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।